પ્રક્ષિપ્ત ગતિના આગલા સેશનની અંદર જોઈએ, આપણે ચેક કરીએ. મારી પાસે આ ચેપ્ટરની અંદર કયા કયા સૂત્ર આવ્યા, પેલા લિસ્ટ બનાવી લઈએ. નીટ JEE માટે પણ બહુ ઉપયોગી છે. મારી પાસે એક્સ દિશામાં પ્રવેગ 0, વાય દિશામાં પ્રવેગ મારી પાસે માઇનસ જી, એક્સ દિશામાં વેગ, પ્રારંભિક વેગ V0x બરાબર V0 cos theta, Y દિશાની અંદર જે વેગ છે V0 Y બરાબર V0 sine theta, T સમયે વેગ વી એક્સ બરાબર V0 cos theta, V Y બરાબર V0 sine theta minus GT. એવી રીતે સ્થાનાંતર એક્સ બરાબર એક્સ દિશામાં સ્થાનાંતર V0 T cos theta અને વાય દિશામાં સ્થાનાંતર V0 T sine theta minus GT, 1/2 GT square, 1/2 GT square. આ એટલા સૂત્ર આપણે જોયા અત્યાર સુધીની અંદર. પ્રક્ષિપ્ત ગતિના બધા સૂત્ર મોટાભાગના આવી ગયા. હવે મારે જુઓ, હું આકૃતિ અહીંયા નાની એવી દોરું છું, જોજો આકૃતિ. આ પ્રક્ષિપ્ત ગતિ, આ મહત્તમ ઊંચાઈ છે એચ, આને અવધિ આર કહેવાય. સમક્ષિતિજ દિશામાં જે મહત્તમ અંતર કાપે ને એને અવધિ આર કહેવાય. અહીંયા પહોંચવા માટે લાગતા સમયને ટી એમ, મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય પેલા શોધી લઈએ. કોઈ પદાર્થને આપણે ઉપર ફેંકીએ તો મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે કેટલો સમય લાગશે મારે શોધવું છે. મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય, મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતો સમય એને ટી એમ વડે દર્શાવે, મેક્સિમમ સમય. મારી પાસે આ બિંદુ પાસે જ્યારે મહત્તમ ઊંચાઈ પહોંચે ને ત્યારે એનો વાય દિશામાં વેગ 0 હોય. મહત્તમ ઊંચાઈ શું હોય? વાય દિશામાં વેગ. મહત્તમ ઊંચાઈ, મહત્તમ ઊંચાઈ, મહત્તમ ઊંચાઈએ વાય દિશામાં વેગ શૂન્ય હોય. વાય દિશામાં વેગ શું હોય? શૂન્ય હોય. જ્યારે મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરે ને ત્યારે વાય દિશાની અંદર વેગ કેવો હશે? શૂન્ય હશે. આપણે જોઈએ તો વી વાય નું સૂત્ર, વાય દિશામાં વેગ વી વાય બરાબર શું હતું? V0 sine theta minus GT હતું. હવે આ તમે ઝીરો લ્યો ને, આ પદ તમે ઝીરો લ્યો તો આ થશે V0 sine theta minus GTM થાય.
આ જીટીએમ માઇનસ છે, આ બાજુ આવે તો પ્લસ. જીટીએમ બરાબર શું થાય? V0 sine theta. તો ટીએમ મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગતા સમયનું સૂત્ર મને આવી ગયું V0 sign થીટાના છેદમાં જી. તમને પ્રારંભિક વેગ ખબર હોય અને પ્રક્ષિપ્ત કોણ ખબર હોય ને, તો મહત્તમ ઊંચાઈ કેટલા સમય પ્રાપ્ત કરશે ને એ તમને સૂત્ર મળી જાય. મહત્તમ ઊંચાઈ કેટલા સમય પ્રાપ્ત કરશે ને એ તમને મળી જશે. મારે આ તો મહત્તમ ઊંચાઈ, ટોટલ ઉડ્ડયન સમય અહીંયાથી અહીંયા સુધી પહોંચવા માટે ટીએમ. હવે અહીંયાથી અહીંયા પહોંચે ત્યારે કેટલો લાગે? તો મહત્તમ ઉડ્ડયન સમય, મહત્તમ અથવા ટોટલ ઉડ્ડયન સમય, ટોટલ ઉડ્ડયન સમય, ઉડ્ડયન સમય એને ટીએફ વડે દર્શાવે. શું દર્શાવે? ટીએફ. હવે જ્યારે મહત્તમ અથવા ટોટલ ઉડ્ડયન સમય હોય ને, જેટલું ઉપર જવા માટે વાર લાગે ને એટલું જ નીચે આવવા માટે વાર લાગે. તો ટીએફ બરાબર શું થાય? 2 TM. આ 2 TM તો છે મારી પાસે, V0 sine થીટાના છેદમાં શું આવશે મારી પાસે? જી. આ શું થઈ ગયું મારી પાસે? ટોટલ ઉડ્ડયન સમય થયો. શું થયો મારી પાસે? ટોટલ ઉડ્ડયન સમય. આ બે સૂત્ર મને મળ્યા. હવે મારે ફરીથી અહીંયા સૂત્ર આપણે લખવા પડશે. એ એક્સ બરાબર 0, એ વાય બરાબર માઇનસ જી, V0 x બરાબર V0 cos theta, V0 Y બરાબર V0 sine theta. લખતા જજો, બધા સૂત્ર બનાવતા જજો. એના પછી વી બરાબર વી એક્સ બરાબર V0 cos theta અને વી વાય બરાબર V0 sine theta minus GT, X બરાબર V0 T cos theta અને વાય બરાબર V0 T sine theta minus 1 by 2 GT square. હવે મારે ટોટલ આપણી પાસે ઉડ્ડયન સમયનું ટીએફ ટીએમ નું સૂત્ર મને મળ્યું V0 cos theta છેદમાં, સોરી, V0 sign થીટાના છેદમાં જી, V0 sign થીટાના છેદમાં જી, સાઇન થીટાના છેદમાં જી અને TF 2 V0 sine થીટાના છેદમાં શું મળ્યું મને? જી મળ્યું. આટલા સૂત્ર આપણને મળ્યા. હવે મહત્તમ ઊંચાઈ, મહત્તમ ઊંચાઈને એચ વડે દર્શાવે. મહત્તમ ઊંચાઈ એને કોના વડે દર્શાવે? એચ વડે દર્શાવે. એચ એટલે કઈ દિશામાં સ્થાનાંતર થયું? વાય દિશામાં. આ મારી પાસે તમને આકૃતિ જોશો તો વધારે ખબર પડશે. અહીંયા પ્રક્ષેપ, આ ઊંચાઈ મારે એચ શોધી છે. એચ વાય દિશામાં સ્થાનાંતર થયું, તો વાય દિશામાં સ્થાનાંતર મારી પાસે સૂત્ર છે વાય બરાબર, વાય દિશામાં સ્થાનાંતરનું સૂત્ર આપણી પાસે છે વાય બરાબર V0 t sin theta minus 1/2 GT નો સ્ક્વેર. મારી પાસે અહીંયા ટી ની કિંમત મૂકો. આ વી ઝીરો, અહીંયા કેટલો સમય લાગશે? એચ લવ તો અહીંયા ટીએમ લાગે. ટીએમ એટલે વી ઝીરો, તો વી ઝીરો સ્ક્વેર. આ ટી ની કિંમત આપણે મૂકી. આ સાઈન અને આ સાઈન શું થાય? Sine square theta. Sine square theta ના છેદમાં શું થાય? G minus 1/2. આ જી એમ ને અહીંયા વી ઝીરો ટી ની કિંમત મૂકીએ, સોરી, ટીએમ ની કિંમત મૂકીએ તો વી ઝીરો સાઈન થીટા ના છેદમાં જી એનો શું થાય મારી પાસે? સ્ક્વેર. એક જી જી કેન્સલ થાય, એક જી હવે વચ્ચે. જોઈએ આપણે તો એચ બરાબર, એચ નું સૂત્ર આપણને મળે છે આ V zero square sine square theta છેદમાં G minus 1/2 V zero square. આ સ્ક્વેર કરો, sine square theta upon G square માંથી એક જી ઉડી ગયું, એક જી મારી પાસે હોય, તો આખામાંથી અડધું જાય તો કેટલું વધે? અડધું. તો એચ બરાબર સૂત્ર મને મળ્યું V zero square sine square થીટાના છેદમાં શું મળ્યું મને? Two જી. આ મહત્તમ ઊંચાઈનું સૂત્ર મને મળ્યું. જુઓ, મહત્તમ ઊંચાઈનું સૂત્ર આપણને મળી ગયું. આ મને એચ, હવે મારે આર શોધવો છે. આર જોઈએ આપણે, આર પણ શોધી જ નાખીએ અહીંયા, એટલે આ બધા સૂત્ર આપણી પાસે ફિનિશ થાય. મારી પાસે આર કઈ દિશામાં સ્થાનાંતર છે? એક્સ. તો એક્સ મહત્તમ અવધિ, મહત્તમ અવધિ અથવા તો અવધિ લખો તો ચાલે. મહત્તમ અવધિ એક્સ બરાબર V zero t cos theta થાય. અહીંયા આને આર વડે દર્શાવે, આર બરાબર વી ઝીરો અને ટીએફ, ટીએફ ની કિંમત મૂકવાની ટુ વી ઝીરો સાઇન થીટાના છેદમાં જી અને આ મારી પાસે કોસ થીટા. આ શું થાય મારી પાસે? Cos theta. મારી પાસે એક સૂત્ર છે, two sine theta into cos theta બરાબર કેટલા છે? Sine two theta. મેથ્સ નું એક સૂત્ર છે, ટુ થીટા નું સૂત્ર કહેવાય, સાઇન ટુ થીટા નું સૂત્ર, એ યાદ રાખવું પડશે. તો V zero, V zero, V zero શું થાય? સ્ક્વેર. આર બરાબર શું થાય? V zero square sine two થીટાના છેદમાં શું થાય મારી પાસે? જી થાય. આ મારી પાસે કોનું સૂત્ર મળી ગયું મને? પ્રક્ષિપ્ત ગતિમાં અવધિનું સૂત્ર મળી ગયું.
હવે મહત્તમ અવધિ જોઈએ છે. મહત્તમ અવધિ, મહત્તમ અવધિ શું કે જ્યારે મહત્તમ અંતર મારે ફેંકવું હોય ને તો અહીંયા ખૂણો, આ સાઈનનું મૂલ્ય કેટલું થવું જોઈએ? 1 થવું જોઈએ. જો થીટા બરાબર 45 હોય ને, થીટા બરાબર 45, તો મારી પાસે મહત્તમ અવધિ આર બરાબર શું મળે મને? વી સ્ક્વેર અપોન કેટલા મળે મને? જી મળે. કેટલા મળે? જી. કોઈ પદાર્થને તમે કોઈ ક્રિકેટ રમો, ક્રિકેટની અંદર 45 ના ખૂણે તમે બોલને ફટકારો ને, તમારી બેટ 45 ના ખૂણે હોય ને સમક્ષિતિજ સાથે, તો એ બોલ દૂર સુધી જશે. આમ કોઈ પદાર્થને તમને મહત્તમ અંતર સુધી મોકલવો હોય તો કેટલા ખૂણે ફેંકવો પડે? 45 ના ખૂણે તમારે ફેંકવો પડે. મારી પાસે હજુ એક સૂત્ર છે ગતિપથનું, છેલ્લું સૂત્ર. મારી પાસે આવું સૂત્ર હતું, મારી પાસે y બરાબર v0 t sin theta, v0 t sin theta minus 1 by 2 gt square, minus 1 by 2 gt square ગતિપથનું સમીકરણ. અને એક મારી પાસે સૂત્ર આવું હતું x નું, x બરાબર v0 t cos theta હતું. આમાં t ની કિંમત કાઢીને મૂકો, t બરાબર શું થાય? X ના છેદમાં v0 cos theta, એની કિંમત મૂકો તો ગતિપથનું સમીકરણ તમને મળી જશે. Y બરાબર આ v0, t ની જગ્યાએ શું થાય? X ના છેદમાં v0 cos theta, આ sin theta એમને માઇનસ 1 બાય 2 g આનો સ્ક્વેર, x નો સ્ક્વેર છેદમાં v0 square cos square theta, cos square theta. આ v0 v0 cancel, જો v0 v0 cancel તો y બરાબર x sin ના છેદમાં cos, તો શું આવે? Tan theta minus 1 by 2 g x નો સ્ક્વેર sec cos નું 1 અપોન cos નું થાય sec square theta છેદમાં શું થાય? V0 square. આ મને ગતિપથનું સમીકરણ મળી ગયું. ઘણી વખત પ્રશ્ન પૂછાય છે MCQ, આને લગતા ઘણા બધા MCQ આવે છે. ગતિપથનું સમીકરણ આપણી પાસે મળી ગયું. રેડી? અહીંયા પ્રક્ષિપ્ત ગતિ આપણું પૂર્ણ થાય છે. એને લગતા MCQ આપણે જોવાના છે, એને લગતા દાખલાઓ જોવાના છે, ઘણા બધા ટોપિક જોવાના છે.